નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હેમલતા ત્રિવેદી. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. ઝાલોદ ભાજપ પરિવાર દ્વારા નમો કે નામ રક્તદાન અંતર્ગત ત્રીસ યુનિટ રક્ત એકત્ર કરાયું. ભારતના વડાપ્રધાન તેમજ ભાજપના વરિષ્ઠ નેતા એવા નરેન્દ્ર મોદીના પંચોતેરમા વર્ષની ઉજવી ઉજવણીને સેવા પખવાડિયા તરીકે ઝાલોદ ભાજપા દ્વારા ઉજવવામાં આવી રહેલ છે. ભાજપાનો મૂળ ઉદ્દેશ એ છે કે સેવા પખવાડિયા અંતર્ગત યોજાતા કાર્યક્રમો માત્ર ઉજવણી પૂરતા જ ન રહે, પરંતુ સમાજ માટે ઉપયોગી થાય. તે માટે ઝાલોદ સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે દાહોદ ઝાયડસ બ્લડ સેન્ટરના સહયોગથી રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. ઝાલોદ સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે નમો કે નામ રક્તદાન અંતર્ગત યોજાયેલ રક્તદાન શિબિરમાં ઝાલોદ એકસો ત્રીસ વિધાનસભાના ધારાસભ્ય મહેશ ભુરિયાના માર્ગદર્શન હેઠળ યોજાયું હતું. દાહોદ જિલ્લા ભાજપ મહામંત્રી નરેન્દ્ર સોની, પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ શીતલબેન વાઘેલા તેમજ ઝાલોદ શહેર ભાજપ પ્રમુખ મયુર પંચાલ, ઝાલોદ ગ્રામ્ય પ્રમુખ સુરેશ ભાભોર તેમજ સેવા પખવાડિયા ઇન્ચાર્જ ભરત શ્રીમાળીની અધ્યક્ષતામાં યોજાયો હતો. આજ આજના રક્તદાન શિબિરમાં ઝાલોદ નગરપાલિકા પ્રમુખ રેખાબેન વસૈયા તેમજ ઉપપ્રમુખ ભાવનાબેન ડામોર સહિત નગરપાલિકા ભાજપના દરેક કાઉન્સિલર તેમજ ઝાલોદ ભાજપના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહેલ હતા. આજના રક્તદાન કેમ્પમાં રક્ત આપવા આવેલ રક્તદાતાના ચહેરા પર રક્ત આપવાનો અનેરો ઉત્સાહ જોવા મળતો હતો. નમો કે નામ રક્તદાનના શીર્ષક હેઠળ યોજાયેલ બ્લડ ડોનેશન કેમ્પના સેવા યજ્ઞમાં કુલ ત્રીસ યુનિટ રક્તદાન એકત્ર કરાયું હતું, જેમાં પાંચ રક્તદાતાઓએ પ્રથમ વખત રક્તદાન કર્યું હતું. આજના રક્તદાન મહાદાન પ્રસંગે મહિલાઓએ પણ રક્તદાન કર્યું હતું. આ બ્લડ યુનિટ લોકહિત માટે મહત્વપૂર્ણ યોગદાન છે. રક્તદાન એ મહાદાન એ આજના જીવનમાં એક ઉત્તમ દાન છે, જે કોઈનું જીવ બચાવવા માટે તે ઉપયોગી બને છે. કોઈના જીવનમાં આપણે આપેલ રક્ત ઉપયોગી નીવડે તેવા ઉત્તમ વિચાર સાથે નમો કે નામ રક્તદાનના સેવાકીય કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. Star India T V news, Jhalod, reporter Pankajbhai Pandit, જિલ્લા દાહોદ.